Navsari ના કછોલ ખાતે યોજાનારા ઐતિહાસિક મહાઅતિરુદ્ર યજ્ઞ માટે લાલવાણી પરિવારના તમામ સભ્યોની શુદ્ધિકરણની વિધિ કરવામાં આવી હતી. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વાપીથી તાપી સુધીમાં અત્યાર સુધીના ઇતિહાસમાં ભગવાન શંકરનો સૌથી મોટો એવો મહા અતિરુદ્ર યજ્ઞ કોઈપણ જગ્યા પર થયો નથી, ત્યારે પહેલીવાર જ Navsari નજીક આવેલા કછોલ ખાતે લાલવાણી પરિવાર દ્વારા મહા અતિરુદ્ર યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. આ મહાયજ્ઞના આયોજનના ભાગરૂપે આજ રોજ શુદ્ધિકરણ વિધિમાં લાલવાણી પરિવારના તમામ સભ્યો દ્વારા શુદ્ધિકરણની વિધિ કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત પ્રકાંડ પંડિત અને ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર દ્વારા સમગ્ર લાલવાણી પરિવારના શુદ્ધિકરણની વિધિ કરવામાં આવી હતી.
જય શ્રી મહાકાલ.
આપણે દેશનો
કૌશલ્યાબા ટ્રસ્ટ દ્વારા ચાલુ થનાર અતિરુદ્રનું આજે જે યજમાનો બેસવાના છે એ દરેક યજમાનોની દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત થઈ રહી છે. દેહ શુદ્ધિ પ્રાયશ્ચિતની અંદર ઘણી બધી રીતે પ્રાયશ્ચિતનો સંકલ્પ કરી જે જે ક્રિયાઓ કરવાની, એ ક્રિયાની અંદર વિષ્ણુ ભગવાનનું પૂજન છે. દસ અલગ અલગ પ્રકારના દ્રવ્યોથી, જેની અંદર ગૌમૂત્ર, ગોમય, મૃત્તિકા, હિરણ્ય, કુશ આદિ દ્રવ્યોથી યજમાનોને સ્નાન કરવામાં આવશે. દરેક યજમાને ક્ષૌર કર્મ કર્યું છે, એટલે કે વાળો કાપ- કપાવીને યજમાન અહીંયા ઉપસ્થિત થયા છે. એ યજમાનો સ્નાન બાદ નાનો અમસ્તો વિષ્ણુ પરમાત્માનો યજ્ઞ કરશે. ત્યારબાદ દરેક યજમાને પોતે સ્વતંત્ર રીતે નમો ભગવતે વાસુદેવાય એ મંત્રના જપ કરવા અને ઓમ નમઃ શિવાય એ મંત્રના જપ કરવાના. જપની સંખ્યા પણ વિશેષ છે. લગભગ દરેક જણા સો માળા કરે એવી સંખ્યાની તૈયારીથી આજે આ પ્રાયશ્ચિત યજ્ઞનો પ્રારંભ કર્યો છે. આ યજ્ઞ બાદ પચીસ તારીખની રાત સુધી એમણે શાસ્ત્રમાં બતાવેલા દરેક નિયમ જે સંયમપૂર્વક પાળવાના રહેશે. ભૂમિ શયન, ભક્ષ્યાભક્ષ્ય, પિતાપિત જેવા નિયમો છે, એ નિયમો પાળી અને પોતાના શરીરને શુદ્ધ રાખી સાચવી યજ્ઞ માટે યોગ્ય રાખવાનું અને એ યોગ્ય શરીરથી મહાદેવ દાદાનો યજ્ઞ કરવાનો રહેશે. જય શ્રી મહાકાલ.
Bureau report, N T C News, Navsari.